એ ચાલો ભાઈ, ચાલો ભાઈ, ચાલો ભાઈ, શાકભાજી શાકભાજી આવી જાઓ ભાઈ, આવી જાઓ, આવી જાઓ, શાકભાજી તાજું માજું શાકભાજી આવી જાઓ ભાઈ, ગામથી સસ્તું આવી જાઓ, આવી જાઓ, શાકભાજી શાકભાજી શાકભાજી. એ ચાલો શાકભાજી, તાજું શાકભાજી, કાંદા બટાકા રીંગણા આવી જાઓ, લઈ જાઓ, સસ્તું સસ્તું સસ્તું, આવી જાઓ, આવી જાઓ. એ શાકભાજી રે ગામથી સસ્તું શાકભાજી, એ રૂડું લાગે રે મારું શાકભાજી, એ તાજું માજું છે રે આ મારું શાકભાજી, એ બૈડાને વાલું છે મારું શાકભાજી, એ હેલ્ધી બનાવે આ મારું શાકભાજી, એ આવો આવો લઈ જાઓ મારું શાકભાજી. એ છોટો આવતો આ હવાનો બૂમ પાડી પાડીને ગળું બેહી ગયું લા, જાતો જાક બરગેને બૂમ પાડતા કઈ કસ્ટમર આવે, જા બધો એમ જ હળી જવાનું જા.
ચાલો ભાઈ ચાલો, શાકભાજી શાકભાજી, ચાલો ચાલો ચાલો, સૌથી ચાલો ભાઈ ચાલો, શાકભાજી શાકભાજી, ચાલો ચાલો. ઓહ, બહુ ટાઈમ પછી મારી જાનુડીનો ફોન આવ્યો ને. હા હલો.
હલો, ક્યાં છે તું?
હા કઈ નહીં, મોલમાં કપડાં લેવા આવ્યો છું.
એ શાકભાજી ચાલો શાકભાજી.
અવાજ પરથી તો એવું લાગે છે તું શાકભાજી માર્કેટમાં છે.
આ તો મોલમાં ટીવી લાગ્યું એનો અવાજ છે બકા.
મને મારા ઘરેથી 3 કલાક માટેની પરમિશન મળી છે, તો તું ફટાફટ આવી જા મારા ઘર પાસે જે ગાર્ડન છે ને ત્યાં. અને આ વખતે તો તારે મને પીઝા જ ખવડાવવા પડશે. દર વખતે તું મને પાણીપુરી ખવડાવીને મોકલી આપે છે.
અરે દીકુ, તારે જે ખાવું હોય તે મેં તને ખવડાવ, બસ તું ખાલી અડધો કલાક રાહ જો મારી. મેં મોલમાં આવ્યો છું, મને આવતો અડધો કલાક થશે.
એ જે કંઈ પણ હોય, તું ફટાફટ આવ, મારી પાસે વધારે ટાઈમ નથી.
અલા, આને કહી તો દીધું છે ભાઈને, મનાવું કેવી રીતે? ભાઈ મેં શું કેવું, તમારા લગ્ન થઈ ગયેલા છે ને?
હા બોલ. હા થઈ જ ગયા ને.
તમારા બે છોકરા પણ છે ને?
હા ભાઈ છોકરા આવી જ ગયા ને.
તો મારા માટે બી છોકરી ઓઢી આપો નહીં?
ભાઈ તું હોડી લે ની, મેં જાતે હોડી કાઢી કે નહીં, મેં બધે જાતે લગન કર્યા કે નહીં, બે પોયરા આવી ગયા ને, તારે હો જાતે હોડી કાઢવાનું ને જાતે પણ નહીં જવાનું. હવે હું વાત કરે?
મેં ઓઢેલી છે પણ મેં કેવી રીતના વાત કરું એ મને ખબર નથી. તો જરાક આવ ને મારી હાથે મદદ કરવા.
અલ્લા ભાઈ આ ધંધો મૂકીને ક્યાં જવાના, માલ આવ્યો જો ને આ રિક્ષા ભરીને.
ચાલે હવે એક જ દિવસની સવાલ છે ને. હા ભાઈ, હા ભાઈ, બહુ
ચાલ પેલાને છોટુને બેહાડીને આપણે ગઈએ. હે તારું કામ કલાક હવે આટલું તો થવાય ને મારાથી, હવે ધંધો તો રોજ જ કરવાનો છે આપણે.
ચાલ
આજે તારું કામ કલાક છે, બીજું હું?
ભાઈ, મેં શું કેવું, આપણે આ કપડામાં તો જવાય નહીં ગર્લફ્રેન્ડને મળવા, તો ઘરે કપડાં ચેન્જ કરીને ગઈએ.
હા હા તો એવું કરીએ, બીજું હું વળી તો કપડાં બદલીને ગઈએ.
ચાલ ત્યારે.
ચાલનું કાં હે આમાં? હા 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 ચાલ્યા ચાલ્યા.
આ લોકો કેમ આજે વહેલા આવી ગયા? આવા દે ઉપરથી વાત છે એ લોકની તો.
કાં ચાલે તમે બંને? શાકભાજી લારી કોના ભરોસા મૂકીને આવ્યા?
એ તો દોસ્તારની બર્થડે છે, તેમાં બર્થડે પાર્ટીમાં જતા છે. આવીએ હમણાં 5-10 મિનિટમાં. ચાલ તો બેસી જા.
બર્થડે નામે રખડ રખડ કરવું છે, કઈ ધંધો નથી.
કેવી દેખાતી છે તારા વાળી?
અરે એકદમ મસ્ત, દૂધ જેવી ગોરી.
હા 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 હા, તે તું કાર્યો થઈ ગયેલો છે ને એ તો ગોળી દેખાતી છે. તે 2 મહિના પહેલા તું મળ્યો હે, હવે તું મળવા જવાનો, તારું ડાચું તો જો જો હે એટલે ના પાડ દે તને તો.
એવું તો આપણે જઈએ, ફેસ વોશ કરાવી દઈએ.
કરાવવું જ પડે ને, એટલે તને તો ના પાડ દે. આવો જોઈએ તો 5-10 મિનિટ મોડા ચાલ, બીજું ફેશિયલ બેશિયલ કરાવ ને પછી ગઈએ.
ચાલ ચાલ ચાલ.
હા ચાલ.
હા દીકુ,
હા, અમે આવી ગયા છે. તને હજી કેટલી વાર?
બસ આ તારા માટે ચોકલેટ લેવ એટલી વાર.
હા, ફટાફટ આવજે. હા.
હવે ચોકલેટ લેવાનો થયો પાછો.
ના, લેટ થઈ ગયેલું છે, ચોકલેટ લેવી પડશે.
લેટ થઈ ગયેલો છે એટલે જ કહેતો છું કે કેટલી વાર થઈ આપણે ઘરે ગયા ને આ બધા નાટક કરવામાં કેટલો મોડો થયો, તે નહીં ની જતી રહી પછી.
નહીં નહીં, જાય, ચાલ ચાલ ચાલ, ચોકલેટ લેવું એટલે મનાઈ લેવું. ચાલ
અલા તારી તો
ચાલ ચાલ ચાલ, મારા વાળી જતી રહે. આપણે એને પછી જોઈ, પછી એને પછી જોઈ લેવું આપણે.
અલા ઠુઈકો ભાવ હોશિયારી ઠોકતો છે
મેં
હારો, કેટલો રાહી જેવો હતો.
ઉભરો ઉભરો, ફોન આવ્યો.
કપડા બગાડ્યા હારા એ.
હલો, ક્યાં છે તું?
હા દીકા.
1 કલાક થઈ ગયો, હજી કેટલી વાર લાગશે તને?
હા, બસ 15 મિનિટમાં આવું જ છું.
હા ચાલ, જલ્દી આવ તું.
હા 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 હા, બસ 15 મિનિટ. હા, જલ્દી જવા દે.
કાકામાંથી 15 મિનિટમાં જવાનો હારા, કલાક બગાડ્યો. હજુ એની માની આપદા મારે પાછું ઘરે જવાનું, પાછા કપડા બદલવાના, ત્યાં જતા આપણને 15-20 મિનિટ તો થઈ જશે.
હવે કશો ઊભો નહીં રાખતો, ફટાફટ જવા દે, બહુ લેટ થઈ ગયેલું છે.
ફટાફટ જ જવા દેતો છે. પહેલા કઈ તે કે ફેશિયલ કરાવવાનો, પછી કે ચોકલેટ લેવાનો, એ ચોકલેટના ચક્કરમાં ખડ્ડાયા. હવે હું શું કરું બોલ?
ચાલ ચાલ ચાલ, કઈ નહીં, જવા દે જવા દે.
જવા જ દેતો છે ને.
શું થયું ને?
પેટ્રોલ પતી ગયું ભૂડા. હવે લાલ કાંટો છે, તું કહેતો ખરો ભૂડા કે પેટ્રોલ પતી જવાનું છે.
મને હું ખબર ને,
અહીંથી તહીં દોડાવે કે અડખંડનો પેટ્રોલ પુરાયું નહીં ને પછી હવે જાનુ મળવા જવાનો. ધક્કો માર જા હવે.
મેં એકલો ટક્કો મારું.
તમારો બાપો આવવાનો ધક્કો મારવા. એક જણા હાથે તો પડે કે નહીં સ્ટેરિંગ? તું મળવા જવાનો કે મેં મળવા જવાનો?
બોલો તમે જવાનો.
આ તો ધક્કો માર હવે, જા માર ફટાફટ ચાલ. આ પેટ્રોલ પંપ હંભો આયરું દેખાય જો, જરાક જ છે. માર માર ધક્કો માર.
પેટ્રોલ પંપ અહીંયા છે, ચાલ જરા કશે ધક્કો માર લેવા દે. ગાડી હલતી બી નથી ભાઈલા.
અલા હેન્ડબ્રેક રહી ગયેલી હતી એટલે ભૂડા ઉભો રે.
અલા હેન્ડ બ્રેક કર, ધક્કો મારી મારીને થાકી ગયો મેં.
હવે મારજો, હવે જો ટપાટપ.
હલો, ક્યાં છે તું?
હલો.
થોડી વાર થોડી વાર કરીને 3 કલાક કરી નાખ્યા. તારે આવું છે કે પછી અમે જઈએ?
ના, અમે ગાર્ડનના ગેટ પર આવી ગયા, પહોંચી જ ગયો.
જલ્દી કર, હજુ પૂછ કે કેટલી વાર છે. હવાર હવારની વાત છે, નહીં તો હું તો ચાલી. જલ્દી આવ, નહીં તો અમે ઘરે જઈએ.
ના ના, તું ક્યાં જવાની વાત કરે, મેં પહોંચી ગયો. તું ફોન મૂક એટલે મેં આવી ગયો.
જો જો, પેલો આવ્યો જો.
જાનુ, મેં આવી ગયો. Sorry, sorry baby, sorry.
ના ના, હું કઈ સાંભળવાની નથી, સવારથી સાંજ કરી તે.
ના ના ના, ચાલ ને, ચાલ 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 ચાલ, ખાલી પીઝા ખાઈને જતી રહેજે બસ.
ના ના ના, તું છોડ.
ચાલ ચાલ ચાલ.
ના, મારે નથી ખાવું, તું સવારથી સાંજ કરીશ.
હા, sorry sorry sorry
તમે કયા ગામના?
દિવસના.
તો દિગસ તો મારી બાજુમાં જ આવ્યું. સાંભળો નહીં, દિગસ તો મારે આવવાનું થયા જ કરે. આપણે મળવું હે.
sorry baby, sorry. હારા, તું તો પન્ની ગયેલો છે, બે પોયરા છે.
એટલે હું મારા સેટિંગ નહીં કોનો એમ.
હા, તો મારું સેટિંગ બગાડ્યું તું એ.
બધું તારા લીધે જ થયેલું છે. હવાર હવારનો ટાઈમ પાસ કરતો છે.
મેં શું કર્યું?
મેં શું કર્યું એટલે હંભી હાનો અવાજ કરતો છે એટલી બધી નવાઈ નો છે કઈ તું. મારી ગાડીમાં એક તો આવ્યો ને પાછો ચતરાઈ મારે.
હે.
સાલા જંગલી તે જંગલી જ રહેવાના. આખો દિવસ આવ્યા નહીં અને આવ્યા તે લડવા બેઠા. ચાલ.